રાજકોટ જિલ્લાના ધોરાજીના સાઈડિંગ પ્લોટમાં આવેલા કચરાના ઢગલામાં આગ લાગી. ધોરાજીના બ્લુ સ્ટાર સિનેમાની સામે આવેલા સાઇડિંગ પ્લોટમાં કચરાના ઢગલામાં આગ લાગી. ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી આગને કાબૂમાં લીધી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ કોઈ અજાણ્યા વ્યક્તિએ કચરો સળગાવતા આગ લાગી હતી. અનેક વખત રજૂઆત કરી પણ એ વ્યક્તિઓ સમજતા નથી, તેથી અવારનવાર બનાવો બને છે.
મારું નામ રફીકભાઈ. એ આગા પડદાવાળા અને ભંગારવાળા ને બધા કચરા નાખે છે અહીંયા, બરાબર. દ્વિપદી એના ત્રાસ વધતા જાય છે ને ફરિયાદો એટલી કરતા કારવતા કોઈ જવાબ દેતા નથી, બરાબર. ને અમને દ્વિપદી આ ત્રાસ વધતું જ જાય છે આ ભાઈઓનું. એટલે જેમ બને એમ આ જરીક ફરિયાદ સાંભળી લ્યો ને અહીંયા જેમ બને એમ જરીક સાફ કરાવી નાખો, અહીંયા કોઈ કચરો ના નાખે. આગ લાગવાનું કારણ એમ કે બધા કોકે અજાણ્યા શખ્સે દિવાસળી મારેલ ને હળગાવેલ. માંગ અમા- મારી માંગણી એમ છે કે અહીંયા કચરો કોઈ નાખે નહીં.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.